તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી સિસ્ટમ આવી ગઈ છે અને આજે વહેલી સવારથી તેની શરૂઆત પણ મિત્રો થઈ ગઈ છે. દક્ષિણીય ગુજરાતના વાપી, નવસારી અને વલસાડ રાજ્યોની અંદર તોફાની અતિ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણીય ગુજરાતમાંથી કાળનો વરસાદ આગળ વધી રહ્યો છે અને જે ખાસ કરીને આગામી ત્રણથી ચાર દિવસ માટે ગુજરાત રાજ્યમાં જે એલર્ટ આપવામાં આવ્યું હતું તેની અંદર મોટો વધારો જોવા મળ્યો અને ખાસ ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારી વરસાદી આફત, વરસાદી સિસ્ટમ પહોંચી ગઈ છે, જેને લઈને આગામી ત્રણ દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. તેમાં પણ તારીખો વિશે વાત કરીએ, માહિતીઓ જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો છવ્વીસ તારીખથી લઈને અઠ્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં તબાહી મચાવવાનો છે વરસાદ. આવનારા ત્રણ દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ જે છે તે દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે હવામાન નિષ્ણાંત તરફથી પણ મિત્રો કેટલીક આગાહીઓ સામે આવી રહી છે, જેમાં હવામાનના જાણકાર અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ આગાહી આપી છે કે ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ જેવા જે છે તે વરસાદો પડી શકે, એટલે કે બાર બાર ઇંચના જેની મિત્રો ખેડૂતોને રાહ હતી તે મિત્રો હવે રાહ પૂરી થવા ઉપર આવી છે, કારણ કે છવ્વીસ તારીખે વહેલી સવારથી વરસાદ તૂટી પડવાનો છે. તે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્યને ડૂબાડશે વરસાદ, જેમાં પણ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો બીજી તરફ વરસાદ અત્યારથી જ મિત્રો તૂટી પડ્યો છે. કયા કયા ભાગમાં અત્યારે તૂટી પડ્યો છે દેખાડી દઈએ સ્ક્રીન ઉપર. તો મિત્રો જોઈ લો, આજે જે છે તે માલેગાંવ લાગુના વિસ્તારો, વલસાડ અને જે વાપી લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો આજે દુકાનોમાં પાણી ભયા ભરાયા, મકાનોની અંદર પાણી ભરાયા. આટલો લેવલ, આટલો ખતરનાક વરસાદ નોંધાયો છે અને એ જ વરસાદ આજે આવતીકાલ સુધીમાં આખા ગુજરાતમાં ફેલાઈને સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં ફેલાઈ જવાનો છે, જેમાં છવ્વીસ તારીખથી વહેલી સવારે જે વરસાદ શરૂ થશે તે ગુજરાતમાં અઠ્યાવીસ તારીખ સુધી જે છે તે મંડાણ નાખીને બેસશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ગુજરાતીઓ થઈ જજો સાવધાન, કારણ કે અતિ ભયંકર લેવલની સિસ્ટમો જે છે તે અત્યારે હાલ બની ગઈ છે, જેના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક જે છે તે આ વિડીયોની અંદર જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલા લેવલની સિસ્ટમો અને લો પ્રેશરો અત્યારે બનેલા છે. સૌથી પહેલા હું તમને સિસ્ટમ દેખાડું અને વાદળીય જે ગતિવિધિઓ બની રહી છે તે પણ અહીંયા તમને દેખાડું તો તમને વધારે ખ્યાલ આવશે. તો મિત્રો જોઈ શકો સ્ક્રીન ઉપર અત્યારે કે કઈ રીતની વરસાદીય સિસ્ટમ અને જે મિત્રો ઘેરામણી બની રહી છે તે તમે જોશો તો આ મિત્રો વ્હાઇટ વ્હાઇટ કલરના જે ભાગ તમે જોઈ રહ્યા છો તે અતિ ભયંકર, અતિ ખૂંખાર વરસાદના વાદળો છે જે લગાતાર ગુજરાત રાજ્ય ઉપર આગળ વધી રહ્યા છે. અને અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો એક મોટો વરસાદીય વેધરનો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે. ટ્રફ તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, એક તો મિત્રો આ બંગાળની ખાડીમાં મોટું લો પ્રેશર અત્યારે બનેલું છે. ફરી એકવાર તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનું અહીંયા મોટું એક લો પ્રેશર બનેલું છે અને બીજા નંબર ઉપર અહીંયા મધ્ય ભારત ઉપરથી મિત્રો આ એક મોટો ટ્રફ પસાર થઈ રહ્યો છે. આ બંને સિસ્ટમ ગુજરાત માટે ઘાતકી સાબિત થશે, જેને લઈને ગુજરાતમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન બાર બારથી લઈને તેર તેર ઇંચ સુધીના વરસાદો જોવા મળવાના છે, જેની તૈયારીઓ તમારે અત્યારથી કરી રાખવી પડશે, જેના વિશે વાત કરીએ તો ચાલો મિત્રો એક પછી એક હવે બધા જ વિસ્તારો વિશે તમને માહિતી આપું કે કયા કયા ભાગોની અંદર કેટલા વરસાદની આગાહી છે. ત્યાર પછી આ વિડીયોના અંતમાં મારે તમને આગામી ગુજરાતના પાંચ દિવસના હવામાન વિશે પણ અપડેટ આપવાની છે કે કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ જે છે તે જોવા મળશે અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આગામી દસ દિવસ વાતાવરણમાં ખૂબ મોટા પલટાઓ જોવા મળવાના છે, તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. સૌથી પહેલા મિત્રો તારીખ છવ્વીસથી વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં શરૂ થઈ રહેલું તોફાન જે છે તે ગુજરાત માટે ઘાતક બનતું જોવા મળી રહ્યું છે, જેના વિશે વિડીયોમાં મિત્રો શરૂઆત કરીએ વાત કરીએ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. તો weather model E C F, weather model icon અને વેધર મોડલ જીએફએસ અનુસાર ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારો વરસાદ જોવા મળી રહ્યો છે. જોઈ શકો ગુજરાત રાજ્યમાં છવ્વીસ તારીખે વહેલી સવારથી ગુજરાતમાં તબાહી જે છે તે શરૂ થઈ જવાની છે, જેના વિશે વાત કરીએ તો છવ્વીસ તારીખે મિત્રો સવારથી સાંજ સુધીમાં ક્યાં અને કેટલો વરસાદ પડશે તેની માહિતી તમને આપું તો સત્યાવીસ તારીખ સુધી મિત્રો ભારે વરસાદનું એંધાણ છે. તેની વચ્ચે આવતા આગામી ચોવીસ કલાક માટે અતિ ભયંકર હવામાન રહેવાની સૂચના, જેમાં ચોવીસ તારીખે મિત્રો તે મિત્રો આ વાદળોની શરૂઆત ચોવીસ તારીખથી જ શરૂ થઈ ગઈ હતી, જે પચીસ તારીખ સુધી મિત્રો તેનો વળાંક રહ્યો અને હવે આગામી ત્રણ દિવસ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ગુજરાતમાં ઘાતક અને અતિ ભયંકર ધોધમાર કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદો પડવાના છે, જેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ કે મધ્ય ગુજરાતના કયા કયા ભાગોની અંદર ક્યાં અને કેટલો વરસાદ પડશે. તો જોઈ લો મિત્રો આ મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, તેમાં ડાબી તરફના વિસ્તારોથી શરૂ કરીએ તો જોઈ લો મધ્યપ્રદેશને અડીને રહેલા ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા, લુણાવાડા અને ખેડા લાગુના જે વિસ્તારો છે, તેની સાથે મિત્રો મહીસાગરના જે વિસ્તારો છે, આ ભાગોની અંદર વરસાદ ધબધબાટી બોલાવશે અને આગામી કલાકોની અંદર છોતરા કાઢતો વરસાદ જોવા મળશે. તેટલું જ નહીં, આગળ વધીએ તો જોઈ લો લુણાવાડાથી લઈને કપડવંજ, બાલાસિનોર, મહુધા, ડાકોર, મહેમદાવાદ, ધોળકા, ધ્રસકોઈ, અમદાવાદથી લઈને બારેજા લાગુના વિસ્તારથી લઈને ગાંધીનગર, કડીના વિસ્તારો અને વિરમગામ, આટલો મિત્રો જે આ મધ્ય ગુજરાતનો ઓલ ઓવર જે પટ્ટો છે, આ સળંગ ભાગોની અંદર મેઘરાજા સુપડા સાફ કરશે. તૈયારીમાં રહેજો, કારણ કે અતિ ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે ગુજરાતને તબાહી મચાવશે. ત્યાંથી મિત્રો આગળ હવે દક્ષિણ ગુજરાત પછી ઉત્તર ગુજરાતની પણ માહિતી આપવાની છે. તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં છોતરા કાઢનારો વરસાદ જે છે તે શરૂ થશે અને એટલું જ નહીં, ગાજવીજ અને કડાકા ભડાકા સાથેનો વરસાદ જે છે તે ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર નોંધાવાનો છે, જેના વિશે વાત કરી લઈએ, કોઈ એક વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તરીય ગુજરાતના ભાગમાં સૌથી પહેલા મહેસાણા, પાટણ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો મહેસાણા અને પાટણની અંદર ખાસ કરીને માણિયારી માણિયારીથી લઈને ધીણોજના વિસ્તારો, કુડેર, પાટણ, કુરેજા, હારીજ, સામી, ચાણસમાના વિસ્તાર, રોડાના વિસ્તારથી લઈને વિસનગર, વડનગરના વિસ્તારો ઉપર આવીએ તો મિત્રો જોઈ લો ભાભરના વિસ્તારોથી લઈને રાધનપુર, સાંતલપુર, વાગડોળથી લઈને સિદ્ધપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો ઉપરના વિસ્તારો જોઈ લો ભાટસણ, ભીલડી, ડીસા, પાલનપુર, દાંતીવાડાથી લઈને જે મિત્રો મુનણવાસ લાગુના વિસ્તારો છે, દાંતા લાગુના વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, નીચે આવે તો આબુ અંબાજીના વિસ્તાર, પ્રાંતિજ, હિંમતનગર, ટિન્ટોઈ, ભિલોડાના વિસ્તારોથી લઈને મિત્રો અરવલ્લી અને પંચમહાલ, તો ટૂંકમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ સહિતના બધા જ વિસ્તારોની અંદર વરસાદ છોતરા કાઢશે. લોકોએ ખાસ તૈયારી રાખવી પડશે, કારણ કે આ અતિ ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે ગુજરાતમાં છોતરા કાઢશે. ગોઠણસમા પાણી રસ્તા ઉપર આવશે અને રસ્તાઓ બેટમાં ફેરવાશે. તે લેવલનો વરસાદ ખૂબ જ ખતરનાક જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો આગળ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે. તો જોઈ લો, દક્ષિણ ગુજરાતની અંદર પણ આજથી લઈને આગામી અડતાલીસ કલાક તોફાન મચાવતો વરસાદ ભૂક્કા કાઢશે, જેમાં બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, વડોદરા, કરજણથી લઈને ડભોઈના વિસ્તારોથી લઈને જંબુસર, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાતના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચેના વિસ્તારો મિત્રો જોઈ લ્યો તો ખાસ સિનોર, ભરૂચ, દહેજના વિસ્તાર, અંકલેશ્વર, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળાના વિસ્તાર અને ત્યાંથી નીચે મિત્રો છેક સુરત, બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ, આહવા અને ડાંગ, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજા તૂટી પડવાના છે અને એક ઘાતક અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે તે ગુજરાત રાજ્યને તબાહી મચાવશે. તેની સાથે weather model E C F E C M W F અનુસાર પણ ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદના ઘેરાવાઓ જે છે તે મિત્રો બની રહ્યા છે. તે અનુસાર પણ મિત્રો આપણે જોઈ લઈએ તો weather model E C M F W દરમિયાન સૌરાષ્ટ્રના કયા કયા ભાગોમાં વરસાદ તોફાન મચાવતો જોવા મળી રહ્યો છે. તો જોઈ લો, સૌરાષ્ટ્રની અંદર પણ એવું નથી કે મેઘરાજા શાંત રહેશે. સૌરાષ્ટ્રમાં પણ તોફાની મેઘરાજાનો તોફાની રાઉન્ડ જે છે તે અહીંયા આવતો દેખાઈ રહ્યો છે. જેના વિશે એકો એક તાલુકાઓ વિશે અને જિલ્લાઓ વિશે વાત કરીએ તો જોઈ લો, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ પાલીતાણા, ગારિયાધાર લાગુના વિસ્તારોમાં તબાહી મચાવનારો વરસાદ દેખાઈ રહ્યો છે. એટલું જ નહીં, ભાવનગરની અંદર તળાજાથી લઈને નીચે આવે તો ખાસ કરીને જે આ મહુવા, પાલીતાણા બાજુના ભાગ છે, આ બધા વિસ્તારોમાં તોફાની વરસાદ રહેશે. અમરેલી જિલ્લામાં પણ બગસરા, ધારી, દુધાળાથી લઈને સાવરકુંડલાના વિસ્તાર, બાબરાના વિસ્તાર, લાઠીના વિસ્તાર અને રાજુલા, લીલિયા આસપાસ પણ વરસાદ છોતરા કાઢશે. ત્યાંથી ઉપર મિત્રો બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ તમે જોઈ શકો કે ખાસ કરીને બરવાળાના વિસ્તારથી લઈને ગઢડાના વિસ્તાર, બોટાદ, ધંધુકા, રાણપુર અને માંડવા, સાળંગપુર લાગુના વિસ્તારોમાં પણ જે છે તે મિત્રો અતિ ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાથી લઈને ઉપરના ત્રણ મોટા જિલ્લા, જેમાં જોઈ લ્યો તો મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર પણ તોફાની વરસાદની આગાહી. જેમાં વિસ્તારો ઉપરના સૌરાષ્ટ્રના જોઈ લ્યો તો નળ સરોવરથી લઈને મિત્રો ધાંગધ્રાના વિસ્તાર, કુડા, હાલવડ, માલીવાદ, નવલખી, ધાંગધ્રાથી લઈને નીચે જોઈ લ્યો તો વાંકાનેર સહિતના વિસ્તારો છે, થાનગઢ છે, ચોટીલા છે. રાજકોટ જિલ્લામાં જોઈએ તો શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા આ વિસ્તારો છે. ત્યાંથી મિત્રો ડાબી તરફ જોઈ લઈએ તો જામનગર અને દ્વારકા પટ્ટાની અંદર પણ જોઈ લઈએ તો જોડિયાના વિસ્તારોથી લઈને ધરોલ, સાવડી, વાંકાનેર, કાલાવાડ, જામવંથાળીના વિસ્તારોથી લઈને દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામદેવડિયા, શિશલી અને પોરબંદર આ બધા જ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં જે છે તે મિત્રો વરસાદ છોતરા કાઢશે, જેની ગુજરાતીઓએ તૈયારી રાખવી પડશે. અને એટલું જ નહીં પરંતુ મિત્રો જોઈ લો કચ્છ જિલ્લામાં પણ ઓલ ઓવર કચ્છ જિલ્લામાં જે છે તે તોફાન મચાવતા વરસાદની સિસ્ટમો જે છે તે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો તૂટી પડી છે, જેને લઈને આજે અને આવતીકાલના રોજ કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદોના રાઉન્ડ રહેવાના છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તેને લઈને. હવે મારે તમને એક ખૂબ કામની માહિતી ત્યાર પછી એક આપવાની છે.
આગામી દિવસોના હવામાન વિશે કે ગુજરાત રાજ્યની અંદર કેવા દિવસો દેખાઈ રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલા તો ગુજરાતમાં જે સિસ્ટમો બની રહી છે તેને આધારે તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, સત્યાવીસ તારીખ દરમિયાન તો એક મોટી આજે સિસ્ટમનો ઘેરાવો છે તે ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડી રહ્યો છે, જેથી સત્યાવીસ તારીખે જે છે તે મિત્રો અતિ ભારે જોર રહેવાનું છે. અને અઠ્યાવીસ તારીખે પણ મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમ તબાહી મચાવી રહી છે અને છેક મિત્રો એકત્રીસ, એક અને બે તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધી રહ્યું છે. ટૂંકમાં તમને જણાવીએ કે વરસાદ અત્યારે હાલ કઈ રીતનો જોવા મળી રહ્યો છે. તો મિત્રો પહેલા તો મિત્રો વરસાદની માહિતી સમજવા માટે ગુજરાતને ત્રણ ભાગોની અંદર આપણે વહેંચવા પડશે, જેનાથી આરામથી આપણે સમજી શકીશું કે કઈ રીતનું હવામાન કયા કયા દિવસ દરમિયાન જોવા મળવાનું છે. તો એ કયા ત્રણ ત્રણ ભાગો છે મિત્રો? સૌથી પહેલા છવ્વીસ અને સત્યાવીસ તારીખ જે છે તે ગુજરાત માટે. પહેલા છવ્વીસ તારીખની મિત્રો વાત કરીએ તો છવ્વીસ તારીખે મધ્યમ મધ્યમ હળવા વરસાદ શરૂ થશે બે થી ત્રણ ઇંચના. ત્યાર પછી જે મિત્રો બે તારીખ રહેશે સત્યાવીસ અને અઠ્યાવીસ એ અતિ ભારે રહેવાના એંધાણ. આ બે તારીખ દરમિયાન ગુજરાતમાં દસ દસ ઇંચના વરસાદ પણ નોંધાઈ શકે અને આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે. ત્યાર પછીની મિત્રો જે તારીખો છે જેમ કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને એક તારીખ, આ ચારથી પાંચ દિવસ મિત્રો ગુજરાતમાં ફરી મધ્યમ મધ્યમ હળવા હળવા વરસાદ જોવા મળશે. ટૂંકમાં જે બે થી ત્રણ ઇંચથી લઈને ચાર ચાર ઇંચના હોય છે તેવા વરસાદો જોવા મળશે. અને ત્યાર પછી એક મિત્રો ઓગસ્ટ મહિનાના પહેલા દસ દિવસમાં એક મોટો વરસાદનો રાઉન્ડ ફરી એક આવી રહ્યો છે અને ચાર તારીખથી લગભગ મિત્રો જે છે તે આપણું એક નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. તેના વિશે પણ મિત્રો આવનારા દિવસોમાં જે છે તે વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. ટૂંકમાં મેં તમને જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં હમણાં છેલ્લા કેટલાક સમયથી જે છે તે ગરમીનો માહોલ છે અને વાતાવરણમાં જે પલટાને લઈને સમાચાર આવી રહ્યા હતા તે પણ મિત્રો જે છે તે હવે તમારે મિત્રો જે ખેડૂતોની રાહ હતી હવે પૂરી થશે. છવ્વીસ તારીખે વહેલી સવારથી છ વાગ્યાથી લઈને મિત્રો જે છે તે રાત્રિના બાર વાગ્યા સુધી મેઘરાજા તોફાની મચાવશે અને સત્યાવીસ તારીખથી તો મિત્રો એક મોટો ખતરનાક રાઉન્ડ પણ આ જે રાઉન્ડ છે તે સત્યાવીસ તારીખથી તો એક રુદ્ર રૂપ ધારણ કરશે. તેના વિશે મિત્રો વિડીયો બનાવીને આપણે આગામી વિડીયોની અંદર માહિતી આપીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક લોકો આજ માટે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.